તો બસ હવે આપણે રૂની આવીને થોડો આરામ કરીએ, જેમ કે થોડી તકલીફ તો પડે, જેમ કે હેડવાનું એ રીતનું છે એના કારણથી. જો ભરતસિંહ થાચે આવી તો તો લગભગ બે બે કિલોમીટર જેવું થઈ ગયું ને હવે. એ પાણી બાટલા લાવજો.
ચા લઈ લો ભાઈ. માહી
લે માય લે, ચા પી લો પેલા બધા ચા પી લો ભાઈ.
ચામો કોઈ બાકી ચા ના એ તો હેડે.
ના ના રાગે રાગે હેડો, શાંતિથી, વાંધો નહીં તમે.
ચા પોય.
હા
એ તો અમારે ચર્ચા ચાલતી હતી. એક વસ્તુ અમે લાયા છીએ રમેકડામાં, બહુ ખતરનાક. મને કિરણભાઈ ખબર છે, બાકી કોઈને ખબર નહીં. કિરણભાઈ એકલા કીધું હોય, વિશ્વાસ કરીને કીધું તમે કોઈ કહેતા નહીં. બધા બોલો આપણે વિડીયો બનાવવાનું હો, એટલે હાલ બહાર પાડી જ નહીં, હંતાડી મેલ્યું.
મને ચોગન આલી નહીં કહેવાની, ના કહેવાની, ચોગન આલી.
કશો વાંધો નહીં, તમે જો કીધું.
આપણે ગોલીવન જોડે જા.
ચા ચા ચા
લા પેટી ફેક્ટરી જેવું કરી યાર, પણ નાસ્તો કરવા બે એવું કરી.
જોવા યાર મારે
એક જગ ભરી લાવતા લીટર નો દોઢ લીટર નો બધું ચા.
શું કે દિલીપ? દિલા દિલા તાર ભાઈ ચા,
હરીફાની ચાય.
તાર ભાઈની ચા.
ના ભાઈ, એમ એમ ભાઈ દશરથ છે, દશરથ એમ ભાઈ છે.
કોણ ભાઈ હાલે હરીફાન ભાઈ કહે જતા જ આવું જતા. ના કિલણજી રહી ગયા અમારે, કોક બોલતા હતા એકલા બેઠા બેઠા. શું બોલતા હતા કો?
બધા તમે ઉતાર ઉતાર કરો આખો દાડો, આખો દાડો બધા ઉતાર ઉતાર કરો.
હા ભાઈ અમારો આ ધંધો જ છે.
પેલા આયા તો એ રહી જતા હતા, તો એ ઉતાર.
કોણ?
પેલા પેલા
ગુલી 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 નોમ કેવું પાડ્યું ગુલી. તો આપણા ભાઈ ગાડી હંગાત જ છે હારી ફોર્ચ્યુનર ને એક બીજી ગાડી છે પાછળ, લગભગ ત્રણ ચાર ગાડીઓ છે આપણે. તો લગભગ હવે લગભગ સો કિલોમીટર હોય ને બાકી.
હા, પાંચ છ કિલોમીટર બાકી છે.
ના હેડવાનું કીધું ને તમે એક જ ઝાટકે હેડી જઈએ, પણ આ હેડવાનું એવું બહુ કાઠું હોય, દાડો ઉજી જ જાય. તો આઈ આઈ રિક્ષા આઈ, એ આઈ આઈ રિક્ષા આઈ. હો હો એ ભૂમતારજી લઈને આયા. હે હે.
વગાડો વગાડો વગાડો. બંધ થઈ ગયું. રિક્ષા ચાલુ કર તો જ ના આયા તો. હા, શેલ છે શેલ.
હવે એમાં કીધું સપનું વગાડ, સપનું વગાડ, થોડો ધૂમ મચાવી ગયો.
સપનું વગાડ.
સપનું વગાડ કીધું
ગીત ચાલુ કરો કે
થઈ જાય તા.
વિપુલ
લગભગ દસ વર્ષ પહેલા આપણે ફૂમતાજી રિક્ષા ચાલતા હતા ના. દસ બાસઠ એમનો નંબર હતો રિક્ષાનો.
ફેરથી કનેક્ટ કર.
સાત વર્ષ થઈ ગયા છે.
તો રિક્ષા જુદી છે, રિક્ષા છે.
હા,
વાયુ વાયુ.
હે શું કે? ના ના, શેઠની ખબર, શેઠની ખબર તમને. હા હા,
એલા ખાઈ જાય જાય
રેલવે ડાયરેક્ટ હાજીપુર.
રિક્ષા
રિક્ષા હેડતી નહીં.
વગાડો વગાડો.
કોફી નહીં લે, કોફી આવે યાર.
બંધ થઈ ગઈ.
એટલે બંધ નહીં થઈ.
કનેક્ટ થવા દો ત્યાં. એટલે નોમ ચમ આવતું નહીં? બરાબર, મને ફૂમતાજીનો વિડીયો લઈ લે. હા, નામ કનેક્ટ હતું યાર.
મેં ડિસ્કનેક્ટ કર્યું.
આ ફૂમતાજી વગાડતા જ નહીં.
હા, જલુભાઈ ફૂમતાજી રિક્ષા શીખવાડેલી એટલે મને ખબર હે.
આ શું લગાવો બીજું લાગે એ નહીં, શું નામ હે?
મેં.
હો રણુજા શેર મારે હો, હો રણુજા શેર મારે, રણુજા શેર મારે નેજા નકળંગી લહેરાય. હો રૂણીચા ધામ મારે, રૂણીચા ધામ મારે બાબા રામદેવ પૂજા. નકળંગી લહેરાય બાબો હે તેરે હરખાય, નેજા નકળંગી લહેરાય બાબો હે તેરે હરખાય. હો ભગતો હાલતા રે બાબા ચાલતા આવે. હો રણુજા શેર મારે, રણુજા શેર મારે નેજા નકળંગી લહેરા. નેજા નકળંગી લહેરાય, નેજા નકળંગી લહેરાય.
હો ગરડી રે થાશે આ કુડી રે કાયા, છોડાવી દેજે બાબા મન ખાની માયા. હો તારા છતરની માથે રાખજે રે છાયા, રામસાની બીજ ભરું મળી હાયા માયા. બાબાના હું તમે હેડ્યા દર્શનીએ બાબા.